નમસ્તે મિત્રો સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દઈએ વિડિયોને છેલ્લે સુધી જોતા રહેજો જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણની મજા એ સજા બની ગઈ મિત્રો ગઈકાલે સમગ્ર દેશમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને આ દરમિયાન ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં કેટલાક લોકોએ ચાઇનીઝ દોરીથી પતંગ ચગાવી અને વડોદરા

જેમાં સાડત્રીસ લોકોને પતંગની દોરીના કારણે ઈજા પહોંચી હતી અને બાકીના નવ લોકોને ધાબા પરથી નીચે પડી જતા અકસ્માત થયો હતો તો મિત્રો આમ ઉત્તરાયણ એ એક મજાનો પર્વ હોય છે પરંતુ આવા અકસ્માતો થતા કેટલાક લોકો માટે આ મજા જે છે તે સજા પણ બની જાય છે ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કૃષિ મંત્રીનું મોટું નિવેદન મિત્રો 22 જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થવાનો કોંગ્રેસ દ્વારા ઇનકાર કરવામાં આવ્યો છે ત્યારથી જ મિત્રો રાજનીતિ ગરમાઈ ગઈ છે મિત્રો ભૂતકાળમાં કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂકેલા અને હાલ રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કોંગ્રેસના સ્ટેન્ડ અંગે કહ્યું હતું કે કોંગ્રેસે આ નિર્ણય કેમ લીધો તે મારો વિષય નથી આપણે તો રામાયણમાં વાંચીએ છીએ કે રામ ભગવાનને કેવી રીતે સત્ય અને સામ રામ રાજ્યનું આપણને ભાન કરાવ્યું હતું તો કોંગ્રેસવાળાને પણ ભાન થશે પણ એ મારો વિષય નથી શું કામ અમે નિર્ણય લીધો અને કેવી રીતે નિર્ણય લીધો એનો શું હેતુ છે એ વિશે હું વધારે કાંઈ કમેન્ટ નહીં કરું તેવું મિત્રો જે છે તે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે કારણ કે કોંગ્રેસના અમુક નેતાઓ દ્વારા રામ મંદિરના ઇન્વિટેશનનો ઇન્કાર કરવામાં આવ્યો છે આ બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરીબ પરિવારોને દસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે ખાસ મિત્રો ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે નાના પરિવારો સદ્ધર બને અને નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો મુખ્ય હેતુ આ યોજનાનો રહેવાનો છે તો આ યોજનાની અંદર માત્ર એક નજીવા આધાર કાર્ડના પુરાવા સાથે જ તમને દસ થી વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે ત્યારબાદ મિત્રો જાણીએ તો ખેડૂતોને ઘર બનાવવા માટે મોટી સહાય આપવામાં આવી રહી છે જેમાં ખાસ મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના બે હજાર એકવીસ અંતર્ગત કેન્દ્ર સરકાર સપાટ જમીન પર પાકો મકાન બનાવવા માટે એક લાખ વીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે અને મિત્રો ડુંગરાળ વિસ્તારમાં પાકા મકાન બાંધવા માટે એક લાખ ત્રીસ હજારની નાણાકીય સહાય પૂરી પાડે છે ત્યારે આ સિવાય માનવ દિવસની મનરેગા હેઠળ રોજગારીની સહાય રૂપે હજાર બસો રૂપિયા આપવામાં આવે છે તદ ઉપરાંત બાર હજાર રૂપિયાની સહાય શૌચાલય બાંધવા માટે પણ આપવામાં આવે છે આમ મિત્રો કુલ દોઢ લાખ રૂપિયા આસપાસની સહાય જે છે તે દરેક લોકોને સામાન્ય બેઝિક વસ્તુઓ માટે જેવી કે ઘર શૌચાલય માટે સરકાર આપી રહી છે અને મોદી સરકારનું એક ડ્રીમ હતું કે શૌચાલય દરેક ગામડાઓની અંદર અને દરેક લોકોને મળે મળે તે માટે મિત્રો બાર હજાર રૂપિયાની અલગથી સહાય છે ઘર બનાવવા માટે એક લાખ વીસ હજાર જેટલી સહાય છે તો આ બધી સહાયો મળીને મિત્રો દોઢ લાખ જેટલી સહાય છે તમારે જો આ સહાયની અંદર લાભ લેવા માંગતા હોય તો તમે તેના ફોર્મ ભરી શકો છો અને અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય જે છે તે મળી જશે તો મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર લઠ્ઠાકાંડ ઝડપાયો છે ત્યારે મિત્રો ગાંધીનગરમાં દહે ગામના લીહોડા ગામમાં દેશી દારૂ પીવાને કારણે બે લોકોના મોત થયા છે જેમાં ચાર લોકોની હાલત ગંભીર હોવાનું પણ જાણવા મળ્યું છે મિત્રો ગઈકાલે મોડી રાતે બનાવ બન્યો હતો અને લઠ્ઠા થયો હોવાની આશંકા જોવા મળી રહી છે જેથી મિત્રો પોલીસ દોડતી થઈ છે ગામમાં મિત્રો કોઈ બીમાર હોય તેને હોસ્પિટલ ખેસડવાની કામગીરી કરવામાં આવી રહી છે જે બે લોકોના મોત થયા છે તેમાં એક લીહોડા ગામ તેમજ અન્ય એક પન્નાના મુવાડા ગામનો રહેવાસી હોવાનું હાલ સામે આવ્યું છે એકની અંતિમ યાત્રા નીકળી હતી જેમાં મિત્રો ગામ હિબકે બીજી તરફ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી હાલ તપાસ શરૂ કરી છે તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું છે ત્યારબાદ મિત્રો જોઈએ તો અકસ્માત થશે તો પૈસા મળશે મિત્રો રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે જે મુજબ મિત્રો રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માત ઇજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે

નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતી ઝટકા મશીન એક વીઘાથી લઈ બસ્સો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે સાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે મિત્રો ખેડૂતો માટે સૌથી સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા લઈને શું વાત આવી છે ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને નથી થઈ જતું આવી કુદરતી આફતો વારંવાર આવે છે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે જેથી કરીને ખેડૂતોને ભારે નુકસાન પાકોમાં જાય છે તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે તો મિત્રો આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ તે દેવું વધતું છે છે પરંતુ મિત્રો મિત્રો ખેડૂત હવે જે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે મિત્રો ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે એક વર્ષમાં સૌથી વધુ રેશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યમાં ગુજરાત પ્રથમ સ્થાને છે મિત્રો આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી માહિતી મળી છે અને માહિતી અનુસાર ગુજરાતમાંથી બે હજાર એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસોને એકાવન બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસોને ત્રણ એમ બે વર્ષમાં કુલ ત્રણ લાખ એકોતેર હજાર સાતસો ને ચોપન રેશન કાર્ડો રદ કરવામાં આવ્યા છે નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપે અથવા તો મિત્રો ખોટી એ માહિતી આપતો પકડાય તો તેવા રાશન કાર્ડ ધારકોને રદ કરવામાં આવે છે તો મિત્રો અત્યારે જો તમારું રાશન કાર્ડ છે તો મિત્રો ખોટી રીતે જેમણે પણ રાશન કાર્ડ કઢાવેલું હોય અને અન્નનો પુરવઠો લેતા હોય તો આવા દરેક લોકોના રાશન કાર્ડ જે છે તે મિત્રો સરકાર રદ પણ કરે છે અને મિત્રો છેલ્લા બે વર્ષમાં ટોટલ ત્રણ લાખ વધારે રાશન કાર્ડ રદ પણ કરવામાં આવ્યા છે તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળી શકશે હવે મિત્રો કિસાન પરિવાર યોજના બે હજાર ચોવીસ વર્ષ બે હજાર ચોવીસમાં ખાસ કરીને ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બારમાં પાડવામાં આવી છે મિત્રો તમને જણાવી દઈએ એકદમ નવી યોજના છે તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવી છે ખાસ મિત્રો આ યોજના અંતર્ગત માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને પંચોતેર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે જેમાં મિત્રો વાત કરીએ તો આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂત લઈ શકે છે જેમાં મિત્રો નાના સીમંત અને એસસી એસટીની કેટેગરીઓ ધરાવતા મહિલાઓને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થશે તેમજ મિત્રો સામાન્ય તથા અન્ય ખેડૂતોને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે તો જે પણ ખેડૂત ભાઈઓએ નવું માલવાહક વાહન ખરીદવું હોય કોઈ સાધન ખરીદવું હોય તો આવા દરેક ખેડૂત ભાઈઓને પંચોતેર હજાર સુધીની સબસિડી જે છે અથવા તો સહાય ગણી શકાય તે મળી શકે છે

ખાસ મિત્રો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સુરતમાં હીરા બજારનું કામકાજ સંપૂર્ણપણે બંધ રહેશે તમને સંપૂર્ણપણે હીરા બજાર બંધ જોવા મળશે તેવી જ રીતના મિત્રો અન્ય કોઈપણ વસ્તુઓ જે છે તે મિત્રો ખાસ કરીને તમને બધું બાવીસ જાન્યુઆરીએ બંધ જોવા મળશે કારણ કે ભગવાન રામની પ્રાણપ્રતિષ્ઠા થવાની છે તો કોઈ પણ લોકો મિત્રો કાર્ય કરવા નહીં જાય કાર્યકર્તાઓ પણ મિત્રો રજા પાડશે તેવું કહેવામાં આવી રહ્યું છે પરંતુ મિત્રો આગળ કયા કયા વિભાગોની અંદર મિત્રો આવી રીતના બંધ રહેવાનું છે તે હું જો આગળ કોઈ સમાચાર આવશે તો હું તમને જણાવી આપીશ સ્કૂલ શાળાઓ બંધ રહેશે કે નહીં તે મહાકાલ ની નગરી ઉજ્જૈન થી ભગવાન રામની નગરી અયોધ્યા માં પાંચ લાખ લાડુ મોકલવામાં આવશે અને મિત્રો બાવીસ જાન્યુઆરી અયોધ્યા માં યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં રામલલા ને મહાકાલ મંદિર માંથી લાડુ ચડાવવામાં આવશે મિત્રો ભક્તોને પ્રસાદ તરીકે લાડુનું વિતરણ પણ કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે તો મિત્રો અત્યારે જુદા જુદા મંદિરોમાંથી રામલલાના મંદિર અયોધ્યામાં સહાયો આવી રહી છે અને એમ કહી શકાય કે પ્રસાદ બાંટવામાં આવી રહ્યા છે અને તેમાં જ મિત્રો એક મોટું મંદિર છે ઉજ્જૈનનું મહાકાલેશ્વર શિવલિંગવાળું મંદિર ત્યાંથી મિત્રો જે છે તે પાંચ લાખ લાડુ જે છે તે રામ રામ ભગવાનના મંદિર અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા વખતે બાવીસ જાન્યુઆરીએ ભક્તો માટે લાડુનું વિતરણ કરવામાં આવશે મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સ્ત્રીઓને છત્રીસ રૂપિયા સુધીની સહાય મળશે મિત્રો ખાસ કેન્દ્રએ એક એપ્રિલથી મહિલા બચત પત્ર યોજના શરૂ કરી છે અને આ અંતર્ગત મહિલાઓને દેશભરની પોસ્ટ ઓફિસમાં બે વર્ષ માટે મહત્તમ બે લાખ રૂપિયા સુધીની થાપણો ઉપર સાત વ્યાજ મળશે એટલે કે મિત્રો બે લાખ રૂપિયા જમા કરવા પર બે વર્ષ બાદ તમને લગભગ બત્રીસ રૂપિયા વ્યાજમાં મળશે એક વર્ષ પછી જમા કરેલા નાણાંના ચાલીસ ટકા સુધી તમે ઉપાડી શકો છો ખાતું ખોલાવવાની બે લાખ રૂપિયા માત્ર બે વર્ષ માટે મૂકે તો તેને સાત પોઈન્ટ પાંચ ટકાના વ્યાજ દરે બત્રીસ હજાર રૂપિયા સુધીની મિત્રો આવક અને વ્યાજ ગણી શકો તો મળી શકે છે તો આ મહિલાઓ માટે ખૂબ જ સારી એક મહિલા સન્માન બચત પત્ર યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવે છે તો આ મહિલાઓ માટે ખૂબ જ એક સારી યોજના ગણી શકાય તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા અંગે જાહેરાત કરવામાં આવી છે મિત્રો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવ્યા છે હવે ફરીવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવ્યો જે મિત્રો 2016 થી લઈને 2020 સુધી એમ 4 વર્ષ ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા ત્યારે હવે મિત્રો પાલભાઈ આંબલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બની ચૂક્યા છે અને મિત્રો આ તમામ લોકો ભેગા થઈને જૂનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરી છે તો મિત્રો બની શકે કે હવે આગળના સમયની અંદર આગળના દિવસોમાં ફરી એકવાર પાક વીમો મળે મિત્રો જો તમે ખેડૂત તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ કે નહીં અને તમને છેલ્લે ક્યારે પાક વીમો મળ્યો હતો તે પણ મને જણાવી દેજો તો ગુજરાતના માછીમારોને મોટી અપીલ કરવામાં આવી છે મિત્રો અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સમયે પોરબંદરના માછીમારોને સાવચેત રહેવાની સૂચના મળી છે ખાસ મિત્રો પોરબંદર બોટ એસોસિએશનને અપીલ કરી છે કે બાવીસ જાન્યુઆરી એ ભારત માટે ખૂબ ઐતિહાસિક દિવસ બની રહ્યો છે પાકિસ્તાન નાપાક હરતર હરકત કરી શકે છે અને એસોસિએશનના પ્રમુખે કહ્યું કે સુરક્ષા એજન્સીએ જણાવ્યું છે કે મુંબઈનો છવ્વીસ અગિયાર જેવો બનાવ ફરી પાછો ન બને તેને ધ્યાનમાં લઈને ગ્રુપમાં મિત્રો માછીમારો કરવી અને આઈએમબીએલ બોર્ડર નજીક માછીમારી કરવી નહીં એવું મિત્રો કરવામાં આવ્યું છે તો મિત્રો માછીમારોને સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે કે બાવીસ જાન્યુઆરીએ માછીમારોને ગ્રુપમાં રહેવું અને આઈએમબીએલ બોર્ડર નજીક માછીમારી ના કરવી કારણ કે મિત્રો બાવીસ જાન્યુઆરી એક ઐતિહાસિક દિવસ છે ભારત માટે ત્યારે પાકિસ્તાન એક નાપાક હરકત કરી શકે છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલા નાના માણસોને મોટી સહાય આપવામાં આવી છે મિત્રો ચૂંટણી પહેલા મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લગાવવામાં આવશે પરંતુ અંતિમ મહોર લાગ્યા પછી નાણા મંત્રી નિર્મલા સીતારામન કેટલીક રજૂઆત કરશે મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો સરકાર ખેડૂતો મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે ઉપરાંત મિત્રો મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે અને સરકાર ચૂંટણી પહેલા લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે સરકાર તરફથી મિત્રો જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે અને આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર અત્યારે વિચારણા કરવામાં આવી રહી છે કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને પણ આર્થિક લાભ વધારવા માટે યોજના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે પરંતુ મિત્રો એક ફેબ્રુઆરીએ તેની જાહેરાત થઈ જશે અને આપણને ખબર પડી જશે કે સરકારે ખેડૂતો મહિલાઓ અને યુવાઓ માટે વધુ શું કામ કર્યું છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે ખાસ મિત્રો એક ફેબ્રુઆરીએ નિર્મલાબેન સીતારામન મંત્રી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બજેટ રજૂ કરશે ત્યારે મિત્રો બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થશે અને જે નવ ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે અને ખાસ વચગાળાનું બજેટ એક ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવશે અને મિત્રો તમને જણાવી દઈએ આ ચૂંટણીનું વર્ષ છે તેથી બજેટ અપેક્ષાઓથી ભરપૂર રહે તેવી આશા છે અને મિત્રો નાણા પ્રધાન વેરામાં છૂટ અથવા તો ફેરફારોને લઈને મોટી જાહેરાત કરે તેવી આશાઓ ઓછી છે પરંતુ માનવામાં આવી રહ્યું છે કે આ વખતે તેઓ બજેટમાં મહિલાઓ અને ખેડૂતોને પ્રથમ સ્થાને રાખશે અને મહિલાઓને ખેડૂતોને લક્ષી બજેટ રજૂ કરશે જેમાં મહિલાઓને પણ ફાયદો થાય અને ખેડૂતોને પણ ફાયદો થાય તેવું બજેટ રજૂ કરવામાં આવશે હવે મિત્રો કેવું બજેટ રજૂ થાય છે અને શું ફાયદો મળે છે તે તો આવનારી એક ફેબ્રુઆરી આપણને ખબર પડી જશે તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો તો હું તમને સૌ પ્રથમ જણાવી આપીશ ત્યારબાદ મિત્રો જાણીએ તો ખેડૂતોને મોદીજીની મોટી મિત્રો પ્રધાનમંત્રી મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા જ્યાં મિત્રો પ્રધાનમંત્રી મોદીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત એટલે કે યુરિયાની થેલીની કિંમત જે ભારતની અંદર બસો છાસઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આઠસો બાંગ્લાદેશમાં સાતસો વીસ ચીનમાં આશરે એકવીસો અને અમેરિકામાં ત્રણ રૂપિયા સુધીનું આ યુરિયા વેચાઈ રહ્યું છે તો મિત્રો તમે આના પરથી અનુમાન લગાવી શકો કે મોદીજી ખેડૂતોને લઈને કેટલા મિત્રો ગંભીર છે અને ખેડૂતોને જે વસ્તુ અમેરિકામાં ત્રણ હજાર ની મળે છે તે ખેડૂતોને ભારતની અંદર માત્ર બસો છાસઠ રૂપિયાના નજીવા દરે આપી રહી છે તો આમ મિત્રો